રાજકોટથી સમાચાર ધોરાજીમાં અઠ્યાવીસ જુલાઈએ મળેલી નગરપાલિકાની સાધારણ સભા નિયમ મુજબ ન યોજાઈ હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે સાધારણ સભામાં રજૂ કરાયેલા ઠરાવ બનાવટી હોવાનો આરોપ ધોરાજી કોંગ્રેસે લગાવ્યો કોંગ્રેસ અનુસાર નગરપાલિકાની સભામાં ભાજપે ઠરાવો કર્યા તે મુજબ કામોમાં થયા નથી અને ભ્રષ્ટાચાર થયો છે જો કે ભાજપ કારોબારી ચેરમેન સી સી અંટાળાએ આરોપોને ફગાવ્યા ત્યારે કે જનરલ બોર્ડમાં પહેલો મુદ્દો હતો આગલા બોર્ડની તમામ મુદ્દાઓને બાલી આપવી એમાં કે એક થી છ મુદ્દા બાકાત કરીને ડાયરેક્ટ છ નંબરની મુદ્દાની સાત નંબરના મુદ્દાની શરૂઆત કરી જેનો અમે વિરોધ કરેલો છતાં પણ એ કન્ટિન્યુ મુદ્દા વાંચતા ગયા છ સાત નંબર આઠ નંબર નવ નંબર જેની અમે ચીફ ઓફિસર શ્રીને રજૂઆત કરતા ચીફ ઓફિસર શ્રી એમ કીધું કે હું એમાં કંઈ ન કરી શકું આ સામાન્ય સભાની અંદર વિષય નંબર ત્રણ ના પેટા વિષય નંબર સોળ અઢાર વીસ અને ત્રેવીસ એના બાબતે ઠરાવ નંબર ચુમ્માલીસ થી કરવામાં આવ્યો આ ઠરાવ ઉભો કરવામાં આવ્યો કાયદા વિરુદ્ધ નો ઠરાવ કરવામાં આવ્યો છે જેને લઈને ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમો મુજબ લેખિતમાં ફરિયાદ દાખલ કરેલ છે તદ્દન એને ઉપજાવી કાઢેલી વાત અને સ્ટોરી ઉભી કરી અને એને જે પોલીસમાં અરજી આપી છે તો એ તો પોલીસ તપાસ ની અંદર જે હશે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે નહીં એવા કોઈ ઠરાવો નથી જે પ્રજા હિત અને લોકોના હિત માટેના જે ઠરાવો હતા એ જ પાસ કરવામાં આવ્યા છે અને જે બીજા એવા હતા એ ને અમે નામંજૂર કર્યા છે બહુમતીથી